નમસ્કાર મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ, આ એક મહિનાનો સમય સાત રાશિના જાતકો માટે ખૂબ શુભ ફળ લઈને આવી રહ્યો છે. કારણ કે ગ્રહોના રાજા તેવા સૂર્ય દેવતા વર્ષની શરૂઆતમાં જ મકર રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, કે જેને આપણે મકર સંક્રાંતિના નામથી પણ ઓળખીએ છીએ. તો આ શુભ પ્રસંગ છે અને આ સૂર્યદેવનું રાશિ પરિવર્તન પણ આ સાત રાશિના જાતકો માટે શુભ ફળ લઈને આવી રહ્યો છે. સૌ પ્રથમ તો જે કોઈને સ્વાસ્થ્યને લગતી તકલીફ હતી તેમાં પણ તમને ખૂબ પોઝિટિવ ન્યૂઝ મળી શકે છે. તમારું બોડી પણ હીલ કરવાની શરૂઆત કરશે, તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. સંસારિક અને કૌટુંબિક બાબતોમાં જો કોઈ પણ તકલીફ હતી તો તેમાં તમને ક્યાંક ને ક્યાંક ઉકેલ જણાઈ શકે છે. સરકાર સાથે જો તમે લોન બાબતે કંઈ એપ્લાય કર્યું હોય કે સરકાર સાથે કાર્ય કરવા માટે પણ જો એપ્લાય કર્યું હોય તો તેમાં તમને ક્યાંક ને ક્યાંક પોઝિટિવિટી એટલે કે સફળતા મળવાના સંજોગો વધી રહ્યા છે. સાથે જ જો કોઈ પણ કેસ કે પોલીસ સ્ટેશન કે કોર્ટ કચેરીની તકલીફમાં તમે જોડાયેલા હતા તો તેમાં પણ તમને થોડાક પ્રયત્નોથી તમને સફળતા મળી શકે છે. તો આ સાત રાશિના જાતકો છે કે તેમાં સૌપ્રથમ રાશિ છે મેષ રાશિ, ત્યારબાદ વૃષભ રાશિ, કર્ક રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ, મકર રાશિ અને મીન રાશિ. તો આ સાત રાશિના જાતકોને જરૂરથી માહિતી શેર કરો અને માહિતી પસંદ આવે તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલશો. ઓમ નમઃ શિવાય.